એટલે આ મારું બેટું પેલા કાં કોક હળગે હરું અહીંયા લાગે તાપે હરાય. લા અહીંયા જા દે, મદદ માગું, મદદ આલે તો. વડીલ,
હા,
તમે આ ગામના છો?
અમે તો આ ગામના જ છો, પણ તમે કોઈક બાર ગામના લાગો છો.
હવે હું બાર ગામનો છું.
બે
એમ?
હવે
કેમ અત્યારે અડધી રાતના?
આ થોડીક પૈસાની જરૂર છે, થોડાક આલશો?
કેમ અત્યારે શું કરવા પૈસા?
આ ઘરે જ આવું છે, ભાડાના નહીં.
કેમ આટલું મોડું કર્યું ને કોઈ ખબર ના પડી આમાં વાતમાં?
એટલે હું આ રૂ ભરાઈને આવતો હતો અને આ દુકાને આવીને બેઠો હતો, સાધનની વાટ જોઈને બેઠો હતો કે નહીં,
હા હા
હોવે હોવે
એટલે હું બેઠો હતો. એટલે એ કણે કોક એક ડોહોબા હતા અને એક પેન્ટ શર્ટ વાળો ભાઈ હતો, એ માર પાસે આયા અને મને આમ પ્રશ્નો પૂછવા માંડ્યા ને પછી ડાયરેક્ટ મન ગળે હાથ રાખી અને મારા પાસે ઠેલો હતો ને 50,000નો, એ 50,000નો ઠેલો લઈ ગયા ને વેટી ઘડિયાળ ને લક્કી હતી ને એ બધું લઈ ગયા છે મારા પાસે.
હા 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 હા. ઓહો,
બેઠાઈ ચોરી કરી હોય પાસે તો આપણા ગામમાં પાછું
અરે રે રે રે, હા ચોરી છી છે, ચોરી બાબડાને આપણા ગોમન ને એ આગેવાન.
તમારું ગામ ચિયું છે?
આ બાજુનું જ છે.
પણ તો થોડા વહેલા ના નીકળી જવાય.
આ પણ આ પેઢીવાળો હટ પૈસા નતો હાલતો એટલે.
પણ સાધન ના મળે શું કરે તો હવે આપણા ગામમાં ચિયા સોર છે
અને છે ને એ કોક છેલ્લે છેલ્લે મને કાકો ભત્રીજો એવું કોક કહેતા કહેતા જતા હતા.
બેઠાઈ
ઓહ તારી આગેવાન ઘરના ને ઘરના ઘરના
હે,
ઘરના ને ઘરના કાકો ભત્રીજો આપણે
ને ઘરના.
એટલે ઈ તમે ઓળખો હો?
ઓ
અમારા ગામના છે.
એટલે આ તમારા ગામના થઈને આવી.
હીરા ભાઈ, એ તો ખોટું પડે ને.
હા કેમ
કાકો ભત્રીજો તો આપણને વાંકણ ધચા નતા, પોણી વાળવા નતા જતા.
એટલે હવે આગેવાનો તો હમણાં જ્યાં છે,
ચાર જ્યાં પોણી વાળો છે.
અમને જ જશે
એટલે
એટલે એ તો પોણી વાળવાનું તો બોના કર્યું છે અહીંયાની.
પણ કા ભત્રીજો તમારે ભેગો બેઠો છે ને હમણાં
તાની.
હા તે પણ એ તો ભેળો બેસીને ચોરી કરે, તમારા ગુંદામથી પૈસા લઈ લે તો તમને ખબર ના પડે.
ખૂબ ઘડી બેઠ. હવે વાયના બાર ગામને મદદ તો કરવી પડશે ને આપણે.
અને ઓળખો હો તમે?
સારી રીતે અમારા ગામના છે રહ્યા,
એટલે આ તમારા પૈસા આવશે પાછા?
પૈસા તો કાટો ગામ છે પૈસા અહીંયા પાછા લાવવા તો.
કોક કરો, એટલા પૈસા લઈને તમારે ઘરે જવાનું હતું અને એ પૈસાથી તો મારા ભાજ્યને પૈસા આલવાના હતા.
એટલે મેં થઈ હારી ઉઠશો,
આગેવાન ઊભા છો તમે?
આગળ
એટલે ઉઠો.
હા ના ચાલે યા તમારા સંપલ.
આ ફેર મેલવા નહીં આવી ને.
એટલે આ કાકા ભત્રીજે તો કાળો ગજબ કર્યો.
હા, આપણા ગામમાં આ બે ઊભી તૂટી ને આ તો બધાને અડીએ ચડી છે.
હા જો આમ આમ હાથમાં આવી જાય ને
પણ મને નહીં, અહીંયા કાકા ભત્રીજા હેડો તમે.
એટલે હેડો હેડો તમે હેડો.
આગળ હટજો, આ ફેર મેલવા નહીં યકીન.
હેડો.
મારા બેટા લોહી પી ગયા મારું તો.
તાણ શું કાકો તો કાકો ભલે હાથમાં આવી જાય ને હાથ રંજી નાખવાનો જાતો.
હા, પણ અત્યારે તો એ રહ્યા ઘરે આવ્યા છે, તારે આશરેજી નાખતા તમે.
મારે તો અહીંયા ભાજી લ્યો, આયા તો છે ઈ આગેવાન.
પણ એને તો ચાલ હોય નહીં, ચોરી કરવા જાય કે નહીં એટલે ચોરી કરી દે ને એટલે એ ગમે એ ફરવા જતા રહે એકદમ ફરી અને આખું ગોમ ફરીને પાછા ઈ આવે અને બધા હુઈ જાય ને બસ મોડા આવે ઈ.
ફરી એટલે પછી તાન
હવે આપણે શું કરશે?
આપણે હવે એમ કરો, આપણે બધાએ હંતાઈ જઈએ પાછળ. આ વંડો રહ્યો કે નહીં એ હંતાઈ જાય.
યન ચેડે.
હમણાં અહીંયા ગમે ત્યારે મોડા વહેલા તો આવશે જ કરી.
એમાં તમે ટેન્શન ના લો, તમારા પૈસા આપણે લઈ લે.
હા, તમારા પૈસા આલ
એમને
હા, તમે તારે આપણે હડો.
દેશે, ચિંતા ના કરો. હાજો.
સારું હેડો.
લ્યા ભત્રીજા, આખા ગામમાં ખોટા ભમાડ્યા નહીં, ઘરે આવીને હુઈ ના જો.
એટલે આ શું હુઈ જાવ કાકા, તમને તો કોઈ ખબર પડે કે નહીં પડતી હું?
શું ખબર પડે? એટલે આટલી ઘડા જેવી ઊંઘ આવી ગયો મસ્ત.
એટલે એમ ડાયરેક્ટ ઘરે આવતું રે ભાઈ. અને અમે પાછા પેલા બેઠા હતા પેલા તાપવા બે જણા.
એ તો અહીંયા કંથી તો ના આવી, સારું કર્યું.
તારે આ ગામમાં ફરીને આબુ સારું, સમજ્યા તમે?
હા સારું, હેડે હુઈ જાવ હેડજી.
એક તો માર કાજે આ ખાટલો નહીં ઢાળ્યો હે પાછો,
ચોથી ધાળે
ખબર નહીં પડતી કે આ ઢાળ છે કે લાય ગોદડા નાખે એમને એમ પડ્યો પાડો ખાટલો. જુઓ
એ ઘરે ઘરે ઉભા રહ્યા છો તમે, નાહી ગયા તા હું હેડો.
હા
આયા છે હું
લ્યા કાકા, હું નતો કહેતો.
શું કહેતો હતો તું?
આ માર કાચી આ ખાટલો નહીં ઢાળે.
મેઠાઈ એ આયા છે ને એ શું આયા? તમે હવે કોઈ બકરો ના કરશો. અને આપણે હવે એક આઈડિયા કરો કે આ મહેમાન છે ને મહેમાનને એક જણને અહીંયા મેલાવો.
મહેમાન, તમે જો
ફફડા કરે તમે તારા?
ધ્યાન નહીં હોય.
તમે ચિંતા ના ના
ના ના, કશું ના હોય અહીંયા પાસે તો કશું હળેલી સરીએ કઈ નથી.
તમે જો,
હા
હા
અમે ચેડે ને ચેડે છો, તમે ગભરાશો નહીં.
હા
હો.
એવું લાગે ને તો ટોકો કરી દેવાનો.
હા.
ભત્રીજા સોર, ભત્રીજા સોર, સોર, ભત્રીજા સોર આવ, સોર, સોર આવ, સોર આવ, પકડ સોર આવ, સોર આવ ભત્રીજા.
એ એ એ
ચોરના ઘર ચોરી કરતા આવે ખબર નહીં પડતી.
લ્યા તને ઉભા રહે, પેલા ઉભા રહે, ઉભા રહે, આ આર્યું કબજે કરવા દે.
મારો કાકા પેલે તો બે થાપ મેલો.
કાઢ કાઢ નો.
મારા બધા અમારા ઘરે ચોરી કરવા. મારો કાકા મારો. આ તો ખબર નહીં પડતી અમે કેટલું મહેનતથી કમાશો હોય અને આ કે ચોરી. બસ બસ
હે, આ કાકા ભત્રીજાના ઘરે ચોરી કરવી હોયલી વાતું નથી. માય કાંગલાનો કોમ નહીં, માય કાંગલાનો.
બોલા.
ઓહો હો હો.
એટલે કાકા
આ જો કા આ તો થઈ ગયા.
આ તો તારે એટલે તને ઘરનો પતો કને આલ્યો કે તું આ ડાયરેક્ટ તું
ઉભો રહે.
ઓમ રે
લે ગમે તેને આલે તમે
ઘરેથી આવી ગયો હે ચોરી કરવા?
ઓમ રે તું ઓમ રે.
મારા પૈસા લાવો.
એટલે ઓમ તા
મારો કાકા એમ થોડો અમારા ઘરે આવે હે, તને ખબર હતી?
હે, આ અમારા ઘરે આ એમની
એમ નહીં, અમે રોડ ઉપર હતા તો તને આટલો માર્યો તો ડાયરેક્ટ ઘરે આવે છે.
એ એ એ એ એ એ મેઠાઈ ઓન પકડો.
પેલા બે પકડાવો, બે પકડી રાખો તમે.
આ સોર છે મેઠાઈ, આ સોર છે આર્યો,
કયો સોર
રોડ પેલો અમારા ઘરે ચોરી કરવા આવે યાર.
આ સોર છે અમારા ઘરે આવીને ચોરી કરેલો.
હમણાં આવો, હમણાં આવો.
અલ્યા તમે હા માજો.
આ સોર છે, આ પણ સોર છે એમ કહું છું હું.
અલ્યા ભાઈ હમણાં હમણાં લાવો, હમણાં. કયો સોર છે?
આ અમે ઊંઝા હતા અને અમાર અમે પેઢીમાંથી પૈસા ઉપાડીને આવ્યા છે ને લઈને દોડી ચડતો હતો આર્યો.
તમારે તો મિલકત હેડે છે, પૈસા તમારા પાસે પૈસા છે.
ચમ હમણે રૂ ભરાયું.
આ ચોર તો એ છે ને બા બીજાને કે છે ચોર.
કોણ સોર છે ભાઈ?
આ રહ્યો, આ ઉભો ઈ.
આ સોર છે?
હું એ તમે આઈ ગયા, આ સોર્યો છો એ આ તો મને મારી ના પૈસા લૂંટી જતો રહ્યો તમારા.
એમ નહીં, પણ આ ચોર આ તો હારું કરી મૂળ માર કાકો બાર ઊંચા ના પકડી રાખ્યું, નકર આ તો ડાયરેક્ટ લઈને ઘર ભેગા થઈ જત રા.
એટલે સોર કોણ છે આમાં?
આ રહ્યા ને, આ સોર.
આ રહ્યા ઈ. શું નામ ભાઈ તમારું?
ભાઈ વાપરજો.
અલ્યા પણ તમે હા મારો આ ભાઈ સોર છે? એટલે સોર તો તમે લાગો છો.
શું લાગ અલ્યા
એ ભતીજા, સાચું બોલે છે, હું મારું તને.
અલ્યા પણ તમને તો ખબર તો છે હું કેટલો સંસ્કારી માણસ છું.
ઉવે, ઉવે, સંસ્કારી, સાચું બોલો તમે.
અને તમે ભાઈ ચોથી લાયા પૈસા તમે હારી?
આ પેઢીમાંથી લાયા છો.
ક્યાં કી ભેટી તમારે હેડે?
ઈ રી.
ચી?
ઈ રી અમાર પેઢી છે એક.
એટલે પણ શેના પૈસા લાયા તમે?
રૂના. હા.
એટલે કેમ હાથું બોલતા નથી? તમારે ચોકન ભેટી ચાલુ છે?
એટલે ચમ, એટલે અમાર પેઢી છે.
અલ્યા, ભતીજા.
પણ એમની તમારે પકડવા કોઈ જરૂર નહીં તમે ના પકડી શકો, એમ થોડા કોઈ
એટલે ચોકન ભેટી ચાલુ છે?
બોલવા દો, આપણે તે થરા નહીં આપણે.
હા.
અહીંયા પેઢી છે, તમ તાર થરામ જઈને પૂછજો, કાકા ભત્રીજાની બૂમ છે આખા થરા.
એટલે થરા ભાડ્યું છે ચમણા આવ્યું?
આ રહ્યું ને આપણે.
ચમણા?
કાકા ભત્રીજાને ખાલી ગંજમાં જઈને પૂછજો કે કાકો ભત્રીજો કોણ છે.
હા. એટલે હાથું બોલું છે કે હમણાં?
એ આગેવાન, આ ગટુભાઈ નું હમણાં લાવો, ઇન્જન ખબર છે કે આ ઠેલો ઇન્જનનો છે?
હા. આ તમે ઓળખો છો? ઠેલો તમારો છે?
ઉવે, મારો જ છે.
હવે એમ તો પણ એમ તો ગમે ત્યાં કહી દે કે મારો ઠેલો છે,
એમ ગમે ત્યાં કહી દે કે ઠેલો અહીંયાનો છે.
એટલે આ મહેમાન એમ કહેતા હતા કે આ મને રોડમાંથી લૂંટ્યો છે.
હા. લ્યો, અમે તો રોડ ઉપર જાય ને.
હા.
હે, ઓમ ઓમ રહ્યો તમે.
આ પૂછો.
ઊભા રહો.
આ પણ
એ ઓમ આવો, ઓમ આવો.
ઊભા રહો.
તમે ઓમ આવો. ઓમ આવો. આપણે ઓમ તાકો. એ તમે ઓમ ગટુ ઓમ ભાઈ, એટલે તમારું નામ ગટુ ભાઈ છે?
ઉવે.
તમારી હાઈટ જ ઘટે છે, ઓમ રહો તમે.
શું છે?
એ એ ભત્રીજા, આપણે બે હું આ બે બેઠા હતા, ઈ બેન કઈ નતા જા કે અમે ચહેરા વાળવા જરા હતા.
અને આ તો મારું હગું કરાવતા હતા.
એટલે ચેરા વાળવા રાતે પાણી આવે તમારે?
એ મેલો લ્યા તમારે
એ આગેવાન, આ ચહેરા વાળવા જતા હતા તા વાય વાય કંચે કંચે આ પેટીમાં પૈસા લેવા છે.
બરાબર.
પણ એ અમારે પેલું પાણી વળવા હતું, પણ એ પાસે બોર વાળો કે આજ બીજાને પાણી વાળવાનું છે, એટલે પાછા અમે કેન્સલ કરીને અમે જાય પેઢીમાં પૈસા લેવા જતા.
એટલે પણ રાતની તો લાઈટ જ આવતી નથી.
ચમ ખબર છે? ઉભા રહો. ચમ ખબર છે?
હા.
માર કાચી થઈ ગયા મોદ.
હા.
અને ઈ છે હાલ એના પિયરમાં, એટલે અમારા પૈસા પોકળા જવાના.
એક મિનિટ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કે મેલો મેલો ઉભા રહો. એ
અંદર 3 દાડાથી પેટી બંધ છે.
કોણ કે પેઢી બંધ છે?
આ મને ફોન આવ્યો હતો.
પણ અમારી પેઢી અલગ છે.
કે પેટી છે તમારી?
અમારા કાકા ભત્રીજાની અલગ છે, પૂછો.
અલ્યા હવે તમે કાકા ભત્રીજા બે કળ કરી દો.
અલ્યા અલ્યા એ એ તમારે પકડવા જરૂર નહીં આવતી, તમારે પકડવા જરૂર નહીં આવતી.
આગેવાન.
હે?
ખહો હજી કહું.
આઈએમડી ગોઠવે.
અલ્યા તમે આમ કરો, ઓયને થોડા ઠોકા.
ગટુભાઈ, તમે
ઠોકાવશે તો જ માનશે.
એટલે ઠોકરવાનું છે ને તો અમારું છે પછી.
ચાલો, તમને મોનતા નહીં.
આ કાકા ઠાકો. કાકા પગ ભાગી નાખો.
છોડો.
બે પગ ભાગી નાખો. બે.
સાચું બોલો.
એ એ મિલી દો. એ આગેવાન, એ આગેવાન, એ બાપા રે.
સાચું બોલું છે, પગ ભાગી નાખો. હે?
એટલે શું ભાજી નાખો?
તાર ડોશી બીમાર છે.
અલ્યા એ એ એ એ એ આગેવાન, એ આગેવાન, એ આગેવાન, કોકો એને.
ઉભા રહો, ઉભા રહો. હવે સાચું બોલું છે કે
પણ ઉભા રહો, આ ઉભા રહો. આ ઠેલો મારો છે એવું હું કહું. ઓમો એક ઘડિયાળ હશે, લકી હશે અને એક વેટી હશે અને 50,000 રૂપિયા.
હા. એટલે
એ, બાપા, આલી જવું એ બાપા, એ,
તું મેલે ન્યા ભાઈ. મિલો.
એ એ એ એ
બારો બારો.
ઝાબકાઓ નોમ લઈને બોલે છે.
શું શું કીધું તમે?
ઘડિયાળ હશે.
વાઈન પૂછો, વાઈન પૂછો, શું છે તમારું?
ઘડિયાળ છે. છે.
શું છે અંદર?
એ બધું અમારું જ છે, વળી ગયા થઈ.
શું દાગીના હતા?
દાગીના માર કાકા વળી શું? માર કાચીનું શું હતું કાકા?
એમાં હશે હેર્યું, કડલા હશે, પછી 50,000 રૂપિયા હશે.
હા.
50,000 રેડી.
કાકા 50,000 ચો હતા?
50,000 જ હતા લ્યા.
એટલે 70,000 રૂપિયા હતા અંદર.
બેટા ભાઈ, આ શું છે બધું?
આ તમે જોયું?
બરોબર. શું શું કીધું તમે? ફેર મને કહેજો.
કડલા હશે મન કાચીના, પછી હેર્યું હશે.
માર કાચીના.
હા.
ભારે કલર જેવા હોય.
જામ હમણાં 1.5 કિલો ના.
અલ્યા, આમાં તો કશું ધૂળે નથી તો.
આગેવાન, હવે વાઈન પૂછો, વાઈન.
એ 100% એ આગેવાન એક વાત કહું, જો જ્યાં મોણા એ આ મોણા રહ્યા ને, અમે ઊંઝ્યા હતા ને તાણ અહીંયા કાઢી લીધો 100%.
એટલે મોણા તો હોય ને, ગોતો તો જોઈ લ્યો કઈ ગયા ને.
હાલ્યો.
પણ બરાબર એને પૂછી લો.
એમની ચોક પડી ગયો હોય તો.
હા, પડી ગયા છે.
આગેવાન, એને પૂછો શું દાગીના હતા?
આજે ઠેલો તૂટેલો નહીં, તરત તો નવો નવો લીધો તો.
એ કાકા
એટલે આ બધું શું હતું ખબર છે?
હા.
આ શું જુઓ, આ અડધું પૈસું રહ્યું કે નહીં, આ જે દાગીના એ બધા અમારા હુંડી પડ્યા હતા.
અને
એટલે જે અમારે 1.5 લાખ નું રૂ થયું કે નહીં, એમાંથી અડધા પૈસા ભરી અને છોડાઈ લાયા છો દાગીના, અને જે વધાની ઓમો પડ્યા.
એટલે પેઢીવાળા તમને એમને પૈસા દે, બિલ આલ્યું છે?
બિલ તો હવે શીખર.
વાહ ભત્રીજા, બિલ આલજો.
બિલ અમે નહીં લાવી તો અમારે તો અહીંયા ઘર જેવો સંબંધ.
એટલે ભાઈ ઓમાં આ બધી વાતો બનાવવાની છે.
આ નહીં, આ કહાની બનાવી છે.
પણ હા.
હોવે હોવે.
આ બધી કહાની છે.
આમાં ઈરી વસ્તુ તો એકે છે જ નહીં.
અને આ તમારે શું શું હતું?
મારે ઘડિયાળ હશે.
ઘડિયાળ તો છે.
લકી હતી.
લકી છે.
અને એક વેટી હશે.
વેટી છે.
હા, એટલું હતું.
બરાબર.
આ જો હાચો.
અને 50,000 રૂપિયા.
જાતા નથી.
નહીં જાવ.
50,000 રૂપિયા.
હા.
અલ્યા, લાવ પડે.
પકડો પકડો પકડો.
માર કાકો
બેઠા એ ઓય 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 ઓય.
આ છે ને.
મારો આ તમારો થેલો પકડો. અરે હે?
એ
બરાબર. એ ભાઈ, આ ક્યાં દાદા હતા? આ કાકો જો ચડ્યા હતા?
એ જતા રહેતા હતા.
એ પેલું બાપડું આકલું.
અરે અમારે ઉલે શું ખબર છે, અમારે એક આખો
આખલો તો બધું સડી ગયું છે.
અલ્યા ભાઈ, હે?
અલ્યા પણ
બેઠી, આમાં કાંઈ પકડજો ચેડા.
બારો, બારો, ઊભા થવા નથી દેવા. તું તમારે એના પગ મોરી નાખો, એક જણા તો.
એમ નહીં.
અરે હાથું નહીં બોલે.
એ એ એ પણ એ મમ્મી બોલો બોલો.
ના.
એ ના ના બોલો બોલો.
પકડો
એ બોલો એ બોલો એ બોલો એ બોલો એ બોલો. આ અરે મારી નાશો મારી નાશો.
ભરે જો રાડો હોય નહીં હોય છે.
હા, ઉભા રહો, અમે
ચોરી કરવાનું કાકા
હવે હાથું બોલવું છે કે પોલીસ સ્ટેશનમાં ફોન કરો?
આગેવાન, ઓયની ગોમની બારે કાઢો.
હા.
આ ચોરીઓ કરી કરીને તો બધું રમણ ભમણ કરી.
હા.
ના ના એ ના ના અમે
ના ના, ગોમ બારે તો ગાઈડ નાખે તરત જ.
ના ના હા, અમે હાસુ બોલો.
હા, બોલો.
અમે હાસુ બોલો.
હા.
એમાં આગેવાન જેવું છે ખબર છે?
હા.
અરે ઉભા હતા અહીંયા રોડ ઉપર.
બરોબર.
એટલે અમે પૂછ્યું કે વડીલ કયા ગામના છો?
હા.
એ કે આ ગામના.
હા.
અમે હું એને કીધું હતું, ચેતવણી આલી હતી કે તમે ચોરી થવાની બીક નહીં લાગતી?
હા. શું? હા.
એ વળી કે ના, હું તો વળી કે ઘરે ઓમ પહેરીને ફરું છું. બસ અમે કીધું તાન કે અમારે જેવા ધજી જાય તો આવું થાય.
એટલે તમે તકનો લાભ ઉઠાવી દીધો.
કરી નાખ્યું વળી એનું.
કેમ કે શું કઈ રીતે એકલા ભાળી ગયા ને તમે, એટલે એમ કે આ મજા આવી ગઈ આપણે તો.
હોવ.
કમા તો જાવ નહીં.
છે નહીં દેખાતું મેલ.
એટલે તમને આમ એટલી બધી ખબર નહીં પડતી કે કોઈક બહારનો માણસ હોય તો આપણે એને લૂંટી ના લેવાય?
ના લૂંટાય.
હે?
ના લૂંટાય.
તો કેમ લૂંટ્યો?
એ ભાઈ, એ મેઠાઈ, તમારું તો આ હવે હારું નહીં થાય લ્યા.
કાકા
ધૂણો ધૂણો ધૂણો.
આ તમે પણ આવું આવે મારા કાકાના આકરો ફોન આવે છે.
હીરાએ, તમે જે ધોકા છોડ્યા છે ને, એનો તો કાલ હવાર આવતા
હા.
એટલે લાવ, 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 ઓલા, ઓલા, ઓલા.
સુધી તો તમારા પગલા ભાજી જાય. તો વાત અલગ છે ભાઈ.
બરોબર, બરોબર.
અલ્યા, એ આવે છે.
અમારા માં આવે છે પણ
એ મેં તો એને ઓળખ્યા જ નહીં.
કોણ આવે છે?
ભુવોજી છે અમારા, મારા કાકો શું.
ચીમાના ધૂણા રહ્યા ફરજો.
અલ્યા હું આ કર કરતો શિયાળો આવ્યો લ્યા.
હા, વેણ આલજો એમ કે.
એ હા હારી કોક આવે છે.
એટલે શું આવ્યું?
શિયાળો આવ્યો લ્યા, ટાઈટ પડશે ને તમને બધાને ઠારી ના મારી નાખું તો હું શિયાળો લે.
એટલે શિયાળો આવ્યો?
દેતવા કરો, દેતવા શિયાળો.
એ
એ બરોબર. હે? આ ખોટો નાટક ક્યાં ન કરવો? શિયાળો ક્યાં ધૂણો આવ્યો? એટલે આટલા આટલા વર્ષ અમે કોઈ દાડો ના પડ્યો.
એ એ
એ એ હીરો આ.
શિયાળો આવ્યો કે ઉનાળો આવ્યો?
અલ્યા પણ ઉભા તો થાઓ.
તારા કોઈ આવે છે?
આ ખોટો નાટક રહેવા જો, નકર આ બે અમને ફરી વળશે ને ચોમાસું આવશે પાછું.
છૂટાડો ખાલી. છૂટાડો ખાલી હમણાં.
વડીલ હોય ને તો ગોમની બહાર જ કરી દેવાય.
એ તો ગોમની બહાર તો અમે જતા રહીએ.
હાલ,
એ તમે ગામના નહીં.
તમે અમારા ગોમના નહીં, તમે કોઈ નિંદા નહીં
એ, ઈ ભોળો માણસ છે પાછો.
આગેવાન તમે હોય ને.
ઈ ભોળો માણસ છે, એમ ના લેવાનો.
હવે આ તો મારા જેવી છુટ્ટી આલે.
હવે તમે હવે બે સુધરી દો અને કોઈ બહારનો માણસ હોય તો એને કોઈ સાધન બાધનની કોઈ તકલીફ હોય તો આપણે પાસે રહીને કોઈ નવું એને સાધન કરી આલવું પડે ને એને ઘેર મેળવા જવા પડે. અને આ તો મારા ઓળખે આ કોઈ ભાળ્યો નથી કે તરત લૂંટવાનું કર્યું નથી.
લૂંટવાનું.
ને નાટક કેવા કરે છે?
હે?
કેવું છે? રેડી છે?
હોય તો પોણીના પૂરીના ઘઉં ભરાઈ જા.
એટલે એ તો શિયાળો આવ્યો હતો ને, એટલે પછી ઉનાળા આવવું પડે.
આવું પડે.
તો વહારાળો હવે આવશે બાપ.
એ તો આવશે જ.
આ આવશે તરત જ આવે.
વરાળો આવશે, વાર રાખજો તમે બે.
લાવું વધારું.
ના.
ના બેઠા, હવે ખોટું આવે એવું મારે અડી જાય દીધી.
હવે જો ચોરી કરશો.
ની કરો, ભૂલ થઈ ગઈ.
આગેવાન, પોલીસને ફોન કર્યો,
હા,
તો હોય ને પોલીસ ભેગા તો કરવા જ પડે.
હવે આ તો હવે સુધરી જાય છે. આ અમને કેટલા દાડા રહેશે?
એ ભતીજા, તું તો બધા હારો મોને છે, ઓના વાદે ના તાની.
હગું નહીં કરાવવાનું હોય, ચો તો આ હગું કરાવતા હતા વાનું.
આગેવાન, મેં કીધું હું મોરવે જઈને આ આપણા ભત્રીજાને પરણાવું.
આ તો અહીંયા લગ્ન કરો જાય, અહીંયા દાગલા લઈને જતા રહેતો.
તો મારે તો આપણું જાય.
જતી રે નોડી.
હા રોડો, અમારે હવે ભૂલ થઈ ગઈ ભાઈ.
હા, રોડો તો એમ કાકો એને પરણાવશે, આપણે કોઈ પરણાવવા નથી.
હા હો, માર ભત્રીજાને તો અમે ધોળી ધોળી રૂપના કટકા જેવી બાયડી લાવવાની.
માર કાકો બેઠા છે હો, અમારે કોઈ ચિંતા નહીં.
ઘરે ઘરે છે, ઘરે કેવી છે એકદમની?
રડો હજી. નીકળો હાલ
હે?
જોઈ લો.
એ ઘરે ભલે રી, ઈ તો માર કાકે હગું કર્યું તું. આ ભત્રીજાને તો હું ગોતવા જઈશ, જોજી તું.
હારું, હારું.
કાળી કરી જેવી છે.
જો તમે હો.
કાકા, આ હીરો અને મેઠો જબર બોલી જશે ને આપણે.
બોલી ગયા છે લ્યા, મારી બેડો ભાજી નાખ્યો છે મારો તો.
પણ ઓયનો બદલો કોક દાડો તો લેવો જ પડશે પાછો હો આપણે.
હું એને બેને એવા ઘાટમાં લેવાના છે ને કે દોરડું બળી જાય ને વાટે ના જાય.
હા હા, પણ આરે લાભ લઈ ગયા છે આપણે બેનો.
ઓવે.
હવે હું જો તાણ બધું આલી રહ્યા છે આપણે.
હવે તો હુઈ જ જા તા, શું કહે છે, આ બેડો ફાડી નાખ્યો.
મને તો પેલાનો ઉભો.
આ મારો બનાસકોઠો આ.